બસો અઠ્યાવીસ પૂર્ણાંક ત્રણ દશાંશ મીટર્સ એતરે ક हिकिड़ो હજાર टे સૌ ચૌદહ કિલો હર્ટ્ઝ તે આકાશવાણી જો હી ભુજ કેન્દ્ર ई સુણો था। હલો કર્યું ગાલ में આઉં અહીયા વિષ્ણુ ગોરા સાથે। ભાભીણો અજ ગાલ કેણી आहे હોમિયોપેથિક जी। અજકલ માંધાયું વધંदियूं वञे थियूं, દર ત્રીજે ત્રીજે સભ્ય ઘર में માંધો વહે थो, તાવ, શરદી, કફ, શિયાળે में त બહુ જ નેરલા મિલ્યા હતા। તેર ડૉક્ટર મનોજ માંકાણી સ્ટુડિયો में આયા આહિનિ। હાણે મનોજ માંકાણી જો પરિચય ॾियां त ई હોમિયોપેથી में એમડી કરેલ આહિનિ અને અॼु जो વિષય પણ ई आहे હોમિયોપેથિક વિષય જ્ઞાન। એટલે પા હલતે તાવ શરદી में એલોપેથી તરફ બહુ વરો था, પાણ खे ઇન્સ્ટન્ટ ફાયદો ખપે થો, તેર હોમિયોપેથિક જો ઉપયોગ અને હોમિયોપેથિક જો ફાયદો કોલા જીવન में ज़रूरी आहिनि, અहिड़ी મિڙઈ ॻाल्हियूं करेला। મનોજભાઈ પાણ સાથે આયા આહિનિ त મનોજભાઈ આકાશવાણી પરિવાર આંખે અંબસે આવકારે थी અને આ જો પરિચય ॾियो, સાથે સાથે હોમિયોપેથિક વિષય મુંહિંજો પહેલો પ્રશ્ન પણ ई आहे કે હોમિયોપેથી એટલે કોરો?
ઓકે, thank you. હાણે વિષ્ણુભાઈ અહીં બહુ સરસ પ્રશ્ન કયા આયા. પહેલો તો કે હોમિયોપેથી એટલે કોરો, તો મુંહિંજે પરિચય में જ આઉં ઈ ॾींदो કે આઉં हिकिड़ो હોમિયોપેથિક ડૉક્ટર આહિયાં અને હોમિયોપેથી એટલે ઈ સારવાર जी हिकिड़ी પદ્ધતિ आहे. પાણ खे કોઈ પણ વ્યક્તિ જॾહિં બીમાર પए थो त બીમાર પए અને એન में એન खे પાછો બરોબર થીણું હોય त પાણ खे इन जी સારવાર કરણી ખપે અને સારવાર જૂં અલગ અલગ પદ્ધતિयूं આહિનિ. એન में મિણી खे જિન વિશે સૌથી વધુ ખબર आहे ई એલોપેથી आहे, મતલબ પશ્ચિમી ચિકિત્સા પદ્ધતિ ચવાજે, જંહિંખે ઇંગ્લિશ દવાઈयूं ચવાજે. એન પુઠિયાં પાણ खे ख़बर हुए त આયુર્વેદિક आहे. આયુર્વેદિક पंहिंजी પદ્ધતિ आहे એટલે એન વિશે પાણ खे જ્ઞાન आहे, પણ એન જો ઉપયોગ અના પાણ खे ખપે એતિરો પાણ નાહે કરી રહ્યા. અને અहिड़ी જ રીતે हिकिड़ी ચિકિત્સા जी પદ્ધતિ आहे, એન खे હોમિયોપેથી ચવાજે. હોમિયોપેથી જો સિદ્ધાંત आहे ક ई ઝેર જો મારણ ઝેર, એન સિદ્ધાંત મથે કમ કરે थी. અને જર્મની जा ડૉક્ટર હનીમેન સાહેબ કરીને વા ई हिन પદ્ધતિ खे શોધે આયા. હોમિયોપેથી ભારત જે અંદર સૌથી વધુ બીજે નંબર તે વપરાંદી हिकिड़ी ચિકિત્સા પદ્ધતિ પણ પાણ ચઈ સઘૂં. અને અહીં જેકો ચયાં કે પરિચય ॾिયો તો હોમિયોપેથી સિદ્ધાંતિક ચિકિત્સા પદ્ધતિ आहे. એન में માણહू जी તાસીર जी દવા थिए थी. મતલબ પાણ અગર ઇંગ્લિશ પદ્ધતિ તે વઞબો તો એન में પાણ નેરીબો કે રોગ જો નાલો એટલે કે નિદાન થઈએ અને ઉન નિદાન जी દવા થઈએ કે આંકે વાયરસ જો તાવ आहे त इन जी દવા થઈ, આંકે મલેરિયા બરો आहे त इन जी દવા થઈ.
આકે ખંગ થઈ आहे त ઇન્ફેક્શન आहे त इन जी दवा थई, આકે ટીબી जो ઇન્ફેક્શન आहे त इन जी दवा थई। कोई पण रोग जो नालो एतिरे क निदान अचे अने निदान मथानी दवा थिए। जॾहिं होमियोपैथी में असांजी दवा करे जी जेको पद्धति आहे, ई पद्धति माण्हू जी तासीर मथे आहे। એટલે અસાંખે માण्हू ઓળખણું પए ક અસાં વટि જॾહિં બરે વારા पंज દર્દી અચે त को कीअं चए क साहिब मूंखे सी ॿोरो पए थो, को कीअं चए क मूंखे गर्मी ॿोरी थिए थी, को कीअं चए क मूंखे परसेवो ॿोरो थिए थो, को कीअं चए क मूंखे ओघे ओघे में ॿरो भिट कढे थो, को कीअं चए क मूंखे ॿिपोरे ॿिपोरे अचे थो, को कीअं चए क आउं राति जो सोमां तेर मूंखे ॿरो अचे थो। त ही तासीर सूचवे थो क ॿरो त भले रिपोर्ट कराईंदासीं त मिणी जो निदान हिकिड़ो ज आयो क वायरस जो ॿरो आहे, पण इन जी तासीर प्रमाणे इन ॿरे जा लक्षण अलॻि अलॻि आया અને અસીં એની લક્ષણે જો અભ્યાસ કરી અને એની લક્ષણે મથાની અहिड़ी દવા ॾियूं ક ई ॿरो સમૂરો ભજી વઞે અને ઝપાટો પાછો ન અચે।
મનોજ સાહેબ પાંખે ખૂબ સરસ સમજાઈએ તા હોમીયોપેથી વિષયક, અને આઉં પણ થોડા ઘણા અનુભવ હોમીયોપેથી દવા जा रहिया आहिनि, त मुंहिंजा ॿ સવાલ એॾા ઉદ્ભવે था કે પહેલો તો પાણ હોમિયોપેથિક ડૉક્ટર વટે જॾહિં વઞો था તॾહિં હू पंहिंजी પૂછપરછ બહુ કરીએ था કે આજો જન્મ કॾहिં थियो ने केॾा थियो ने केतिरे वॻे थियो। खैर त मूंखे अहिड़ो लॻे કે જ્યોતિષિક સાથે જોડાયેલા આहीं કે કોરો, અને આકે શરદી કॾहिं કॾहिં थी आहे ने કફ કॾहिં કॾहिં थी आहे ने આકે નિંદર કેતિરી અચે ને કहिड़ी અચે। ॿियो मुंहिंजो સવાલ અહિड़ो आहे કે અહિड़ો મિથ आहे કે ई સચી ॻाल्हि आहे, ई ऐं અસાંખે આ વેઠા જ સમજણું आहे કે હોમિયોપેથિક जी દવા લાંબે ગાળે અસર કરે थी, ઇન્સ્ટન્ટ ફાયદો આકે ખપતો વે તો હોમિયોપેથિક કમ નથો કરે। તો ॿ પ્રશ્ન જો જવાબ ॾियो કે એટલી પ્રશ્નોત્તરી હોમિયોપેથિક જે ડૉક્ટર કોલા કરીએ था, અને ॿियो પ્રશ્ન ई आहे કે હોમિયોપેથી કોરો લાંબે ગાળે જ ફાયદો કરે, બાકી ટૂંકે ગાળે કે ઇન્સ્ટન્ટ ફાયદો ખપતો વે તો હોમિયોપેથિક કમ કરે थी કે ન?
ઓકે, બહુ જ સારો સવાલ કે આયા અહીં કે પ્રશ્નોત્તરી કોલા થઈએ. તો આઉં કે हिकिड़े દાખલે તાનું જ સમજાઈયાં કે हिकिड़ा ડોસી માં આઈ એની કે સાજી તકલીફ आहे, એની જૂં ॾह ધીરું આઈ અને ॾोहे કે વારસે में સાજી તકલીફ આવી आहे, પણ हिकिड़ी धी के साह आहे न पहिरों जो टे वॻे ज चढ़े, हिकिड़ी धी के साह आहे न ख़ाली उनारे में ज चढ़े, हिकिड़ी धी के साह मॾई फेरेला वञे न दरिया किनारे त ज चढ़े, हिकिड़ी धी के साह आहे न डिलीवरी पुठियां चढ़े जो चालू थियो, हिकिड़ी धी के साह आहे न इन जा अधा ऑफ थी विया तंहिं पुठियां चढ़े जो चालू थियो, हिकिड़ी धी के साह चढ़े जो चालू थियो, ई आइसक्रीम बोरी खाई गणे ने पोइ स्विमिंग पूल में नाई आया तंहिं पुठियां चालू थियो। त हिन मिणी के कारण चवाजे કે સાજા જનીન त वा, એની કે વારસાગત સાજી બીમારી त આવી હુઈ, પણ ई સાજી બીમારી કિન કારણે એની કે ॿાહિરાં નિકરી। ॿई વસ્તુ કે કિન કિન ટેમ તે ई સાહ ચડે જો તકલીફ વધી थी वञे, સિયારે में વધે, કોક કે ઉનાળે में વધે, કોક કે ચોમાસે में વધે, કોક કે ભેજવાળે વાતાવરણ में વધે, કોક કે ઓઘે જો વધે, કોક કે બપોરે વધે, કોક કે રાત જો વધે। અहिड़ी रीते કિરસન કાકા હુઆ त કિરસન કાકા કે પથરી जी તકલીફ હુઈ त કિરસન કાકા जा ॾह છોકરા थिया, ડોય કે પથરી जी તકલીફ વારસે में આવઈ, પણ કોક કે પંદરે વરેં जी ઉંમર में પથરી આવઈ, કોક કે पंजी વરેં जी ઉંમર में પથરી આવઈ, કોક કે ચાલી વરેં जी ઉંમર में પથરી આવઈ, કોક કે સઠ વરેં जी ઉંમર में પથરી આવઈ, કોક કે ડાબી બાજુ પથરી આવઈ, કોક કે જમણી બાજુ પથરી આવઈ, કોક કે પથરી આવઈ ત્યારે પીડા જ બોરી થઈ, એતરી દુખાવો થયો કે સેન ન થયો, કોક કે પથરી થઈ ત્યારે પેશાબ में લુઈ છણેલા મંડજી વ્યા, કોક કે પથરી થઈ ત્યારે કી જ તકલીફ ન થઈ, રિપોર્ટ કરાયાસી ત્યારે ખબર પઈ કે પથરી આય. તો હી મેળે સૂચવે તો કે મિણી जी તાસીર અલગ અલગ आहे, ભલે हिकिड़े ज માં પે जा સંતાન આહીં અને વારસે में हिकिड़ो ज રોગ આયો आहे, પણ ई રોગ અલગ અલગ જગ્યા તે થઈએ તો, જીવન જે અલગ અલગ તબક્કે में થઈએ તો અને જીવન जी અલગ અલગ ઘટનાએ પોઠિયા થઈએ તો અને અલગ અલગ સિમ્ટમ્સ એટલે કે લક્ષણે સાથે થઈએ તો. તો અસાંખે હોમિયોપેથી में हिन લક્ષણે જો અભ્યાસ કરી અને એન મથાની દવા નક્કી કેજી વે. આકે હું દાખલો ॾियां त હોમિયોપેથી में અहिड़ियूं દવાઈयूं આહિનિ કે કોઈ કે કોઈ તકલીફ યુવાન અવસ્થા ચાલુ થઈએ એન સમય में थिए थी त उन जूं दवाऊं अलॻि आहिनि। અहिड़ियूं તકલીફूं आहिनि કે જેકો પ્રૌઢ અવસ્થા ચાલુ थिए तेर थिए थी त इन जूं दवाईयूं अलॻि अचे। અहिड़ियूं તકલીફूं आहिनि जेको गच ज बचे के अथवा त गच ज ॿुढे खे थिए थी त उन जूं दवाईयूं पण अलॻि आहिनि। અમુક અहिड़ियूं દવાઈयूं આહિनि जेको ભાઈ માણૂ में ख़ासी असर ॾियनि थियूं अने ભાઈ માણૂ जी तकलीफ़ में सारी पाण खे असर मिले थी। અમુક અहिड़ियूं આહિनि जेको બાઈ માણૂ जी तकलीफ़ में सारी असर ॾियनि थियूं। અમુક દવાઈयूं સિયારે में સારી અસર ॾियनि, અમુક ઉનાળે में સારી અસર ॾिયनि અને અમુક દર્દી અહિड़ा આહિनि જંહિંજી તકલીફूं સિયારે में વધે અને અમુક દર્દી અહિड़ा આહિनि જંહિંજી ઉનાળે में વધે। त ई મિળે પુછાણા કરી અને અસાંખે નક્કી કેજો आहे કે કઈ દવા आहे જેકો આંખે રામબાણ વારે जी લાગુ પए અને આંજूं જેકી પણ બીમારીयूं આહિनि, જેકી પણ તકલીફूं આહિनि, મિળે हिकिड़ी ज દવા સે બરાબર થઈ વઞે। કોલાક બીમારીयूं त અલગ અલગ આહિनि, જहिड़ी રીતે કોક પથરી નાલો ॾिना, શ્વાસ નાલો ॾिना, શરદી નાલો ॾिना, हेवर हेवर जी આંખે ॻाल्हि કરિયાં त એલર્જી બોરી અચે थी, લગભગ દેવો દરેક ચોથો પાંચમો માણહू ચવંદો મૂંખે એલર્જી आहे। त हाणे કોક કે એલર્જી જે કારણે ચમડી તે તકલીફ થઈએ, કોક કે ઢેડ અચે, કોક કે ચકામાં થઈ રહે, કોક કે એલર્જી જે કારણે સાહ ન ખજે, કોક કે નક બંધ થઈ રહે, કોક કે એન જે કારણે નક में મસા થઈ વઞે, કોક કે સાઇનસ जी તકલીફ થઈ વઞે। त અहिड़ी રીતે મિણી કે અલગ અલગ તકલીફूं थियनि थियूं, પણ તકલીફूं थिए कोला थियूं? पंहिंजे મૂળ में वञूं त મૂળ में ई आहे કે पंहिंजी તાસીર ફેટી પઈ आहे અને ई તાસીર खे સુધારણી હૂંદી त લક્ષણે જો અભ્યાસ કરી અને અસાંખે અસાંજે વિજ્ઞાન में નેરણું પવંદો કે કઈ દવા અહિड़ी आहे કે જેકો ई તાસીર સુધારી સઘે थी અને ई દવા અસીં આંખે ॾियूं એટલે આંજી તાસીર સુધરતી વઞે હરે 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 અને જીં તાસીર સુધરતી વઞે તીં માણહू બરોબર થીંદો વઞે। હાણે તકલીફ અહિड़ी आहे કે પાણ खे નંઢड़ी કી પણ તકલીફ થઈ વે, નંઢી બીમારી થઈ વે અને પાણ તેરઈ ई બીમારી અहिड़ी વે કે જેકો પાણ खे અમુક કલાક थी કે અમુક ॾींहं थी થઈ आहे અને પાણ જો એન जी સારી હોમિયોપેથિક સારવાર गिनूं त ई બીમારી અમુક કલાક કે અમુક ॾींहं में મિટી જ વઞે, પાણ खे इंस्टंट रिजल्ट મિલે જ તો અહિड़ો ન आहे, ई हिकिड़ो મીથ आहे।
કે હોમિયોપેથિક દવા હરે હરે અસર કરે ને લંબો ટેમ લગે. ગાલ સચી આહે, હોમિયોપેથિક દવા હરે હરે અસર કરે ને લંબો ટેમ લગે તો પણ કડે હેવર દર્દી પહેલી પ્રાયોરિટી એટલે કે પહેલક હોમિયોપેથી કે ॾींहं ज નતા. પહેલે તો મિણી ઠેકાણે અલગ અલગ દવાઈયું ગિની ગિને અઠ ॾह વરેથી પીડાંદા આવે, પોઈ મિડે જ પતાઈ અને છેલ્લે હોમિયોપેથિક ડૉક્ટર વટે અચે. त हाणे जेको ॾह ॿारहं पंद्रहं वरें जी तकलीफ़ आहे त ई मिटाए लाइ त ટેમ ખપંદો જ, त ई मिटाए लाइ ટેમ ખપંદો. એટલે ई अहिड़ी तकलीफ़ वारा जेको दर्दी आहीं इन्ही में पाण खे लंबो ટેમ લગે थो अने ई લગણું પણ સ્વાભાવિક आहे. કોલા કે जेको તકલીફ જ જૂની आहे, જંહિંજી તાસીર ગચ જ ફેટી પઈ आहे, त उनखे સુધારે में पाण खे ટેમ લગે વારો જાય. પણ જॾહિં પાણ પહેલક હોમિયોપેથી કે ॾिबो, પાણ खे અॼु ॿरो આયો ને પાણ અॼु દવા ગિને લાइ વિયાસીં, પાણ खे અॼु શરદી થઈ ને અॼુ દવા ગિને લાइ વિયાસીં, પાણ खे અॼु મથો ॾुखियो ને અॼુ દવા ગિને લાइ વિયાસીં, અहिड़ी રીતે પહેલક જ પાણ હોમિયોપેથી કે ॾिबો કે પહેલી દવા જ પાણ હોમિયોપેથી ગિનબો त પાણ खे इंस्टंट रिज़ल्ट મિલંદો.
મનોજભાઈ હોમિયોપેથી જા ઇન્સ્ટન્ટ રિઝલ્ટ વિશે ગાલ કયા, પણ હાણે મનોજભાઈ વાર અને સ્કિન લા કરીને બહુ જ વખણા જેતા અને ફેમસ અહીં. મનોજભાઈ જા વાર અને સ્કિન જા રિઝલ્ટ બહુ જ સારા અહીં અને અજ વાર છણે જા કે વાર સના થઈ જા પ્રશ્ન ઘણી અહીં અને સ્કિન જા પણ પ્રશ્ન ઘટ અહીં. તॾહિં મુંહિંજો છેલ્લો સવાલ સાહેબ આકે અहिड़ો आहे કે અહીં અहिड़ी કयूं દવાઉં ॾियो था અથવા તો અજકલ જેનેટિક में कोरो વાર અને સ્કિન જા પ્રોબ્લેમ હલે था અને એન લાइ કરીને કોરો કોરો પાકે તકેદારી રખણી ખપે, બહુ ટૂંક में અસાંજે ભાવને કે સમજાયો.
આજો સવાલ અહિड़ો आहे કે જેકો ટૂંક में પાણ ન સમજાઈ સઘૂં, છતાંય આઉં પ્રયત્ન કરિયાં થો. હેવર વાર અને ચમડી જૂં તકલીફૂં હલે થિयूं. હોમિયોપેથિક વિજ્ઞાન અહિड़ો आहे કે અસીં રોગે શરીર કે નથા નેરિयूं, અસાંખે શરીર, મન, ભાવના મિડે જ નેરે જોવે. અને અજકાલ જે સમય में સેપરેશન जा ઇસ્યુ વધારે આહિનિ, મતલબ છૂટો થઈ વઞણું, પરિવાર સે છૂટો થઈ વઞણું, ॿ માણુએ જો છૂટો થઈ વઞણું, પે સે છૂટો થઈ વઞણું, કાકાએ સે છૂટો થઈ વઞણું, મતલબ લાગણીએ जा સંબંધ અહીં એॾા માણહू લાગણી जी ભૂખ વધારે आहे અને લાગણીયું બોરિયું મિલે નથિयूं, માણહू હૈયા છૂટા થઈ વઞે था. અને અસાંજી પ્રેક્ટિસ में અસીં અહિड़ો અનુભવ્યો आहे કે જॾહિં પણ અહિड़ું લાગણી जा ગૂંચવાડા ઊભા થઈએ અને છૂટા થઈ जा પ્રશ્ન થઈએ, એન પુઠિયાં ચમડી અને વાર જૂં સમસ્યાઉં બહુ જ અચે થિयूं. અને એતરે લાइ કરી અસાં વટે અહિड़ियूं દવાઈयूं હોમિયોપેથી में આહિનિ કે જેકો इन લાગણીઅ જૂં સમસ્યાઉં થઈએ અને એની કે कीअं ડિઝોલ્વ કरणा અને એન में પાણ कीअं મદદ કરી સઘૂં था, त એની સમસ્યાએ में પણ પાણ વ્યક્તિઅ खे મદદ કરી સઘૂં અને એની કે એની जा વાર પણ બચાઈ સઘૂં, એની जा જેકી વાર અચી સઘે ઉની કે પાણ પાછા ખણી અચી સઘૂં અને જેકો પણ ચમડી જૂં સમસ્યાઉં આહિનિ એની કે સારિयूं કરી અને અસાંજો ઈ જ ગોલ आहे કે વ્યક્તિ પહેલાં જહિड़ો વે અहिड़ો પાછો થઈ સઘે.
મનોજભાઈ ખૂબ સરસ જવાબ ॾिए था. એટલે માત્ર દવા એ કોઈ વિજ્ઞાન ન आहे પણ ભાવના સાથે પણ જોડાયેલો હોય. છેલ્લો કોઈ સંદેશો તબિયત સાચવેલા અસાંજે ભાવને કે ચઈ સઘંદા?
અॼु એકવીસમી સદી आहे અને એકવીસમી સદી में ऐं कोरो खयो था ई बोरो मैटर नथो करे, પણ આંકે કોરો ખાए थो न ई बोरो मैटर करे थो। એટલે પાણ खे ई ध्यान रखे जो आहे કે પાણ હાણે એતિરા त हेल्थ कॉन्शियस થઈ વિયા આહિयूं, पंहिंजे આરોગ્ય खे પાણ એતિરો त સાચવીयूं था કે કોરો ખેણું ને કોરો ન ખેણું, પણ અॼુકલ્હ અસીં નેરિयूं था કે ગચ મેળે અहिड़ियूं ॻाल्हियूं वें थियूं, અहिड़ियूं પીડાऊं વેં थियूं जेको माण्हू खे मिंज जो मिंज खें थियूं। त अहिड़ा સંબંધ ॿ ચાર રખણા, અહિड़ा ॿ ચાર ભાઈબંધ દોસ્તાર રખણા કે જંહિં વટि પાણ ખુલીને ॻाल्हि કરી સઘूं ને ખુલીને જીવી સઘूं।
તબિયત ઈ ખાલી શરીર જી બીમારી ન आहे, મન जी બીમારી અને સંબંધ जी બીમારી પણ आहे। त સરસ મજા જો મેસેજ ॾिए था पाण खे ડૉક્ટર મનોજ, શરીર સાચવ્યો, મન સાચવ્યો, સંબંધ સાચવ્યો, લાગણીયું સાચવ્યો, इन સાથે અને હોમીયોપેથી जी ॻाल्हियूं त જામ કहिड़ियूं हुई, પણ હાણે ટેમ થઈ રહ્યો आहे રજા ગણે જો. આકાશવાણી જો Bhuj કેન્દ્ર અહીં સોયા તે Halo Karyu Gaal में आऊं आहियां વિષ્ણુ ગોર. હેડિયું શિક્ષણ, સાહિત્ય, સંસ્થા, સ્થાપત્ય, ઓઠા ચોઠા કહેવતૂં, પેરોલિયું અને વાર્તાએં जी ॻाल्हियूं સુણંદા રહોજા અને આગે પ્રોગ્રામ કहिड़ો લॻો से પણ મૂકે ચોજા. ત્યાં સુધી તબિયત जी ધ્યાન રખો. અચી જા.